તો હે ગાઈસ, જય શ્રી રામ, જય માતાજી. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં ગાઈસ. તો અમે જઈ રહ્યા છે મરતોલી. આજે શનિવારની રાત છે, કાલે રવિવાર, યાની કે મા ચેહરનો જન્મદારો, યાની કે પ્રાગટ્ય દિવસ. તો ગાઈસ, હું અને મારા ભાઈઓ જાણે કે આઠ જણ છે ટોટલ. તો ગાઈસ, અહીંયા અમે ચાર જણ છે અને બે આગળ નીકળી ગયા છે અને બે ઓલરેડી પહોંચી ગયા છે ગાઈસ. અને ઠંડી પણ બહુ જ છે ગાઈસ, ઠંડી પણ બહુ લાગે છે અહીંયા. તો ગાઈસ, રાતનું સફર છે, જઈશું શાંતિ શાંતિ મા ચેહરના ધામ મરતોલી. હાય કરો લે. તો ગાઈસ, બાર વાગ્યા પહેલાં આપણે પહોંચવાનું છે મરતોલી. તો હવે નીકળવું પડશે ગાઈસ. ચલો ગાઈસ. ગાઈસ, બાર વાગ્યા પહેલાં જે મા ચેહરની જન્મદિવસની જે તૈયારીઓ થતી હોય છે એ જોવાની છે ગાઈસ, અને ત્યાંનો કેવો નજારો હોય છે ગાઈસ. ચલો ચલો ગાઈસ, આપણે નીકળી ગયા. હવે લેટ પણ થયું છે. તો ગાઈસ, રસ્તામાં કઈ જગ્યાએ બોટલ બોટલ મળી જાય તો ચા નાસ્તો પણ કરવો પડશે ગાઈસ. તો આગળ જઈને જોઈશું, કંઈ મળી જાય તો નાસ્તો ચાય પણ કરી લઈશ ગાઈસ. ચલો ગાઈસ. તો ગાઈસ, અમે ઊભા રહ્યા છીએ ચા નાસ્તો કરવા માટે. તો હવે વધારે નહીં પણ થોડા જ કિલોમીટર બાકી છે ચેહર ધામ યાની કે મરતોલી. તો હવે ચા નાસ્તો કરીને જ નીકળશું અહીંયાથી. ગાઈસ, ઠંડીનું વાતાવરણ પણ બહુ છે અહીંયા યાર. અરે ઠંડી પણ બહુ લાગે છે ગાઈસ, બાઇક પર બહુ ઠંડી લાગે યાર, આવતા આવતા બહુ ઠંડી લાગે. તો થોડી વાર રેસ્ટ કરીએ, આરામ કરીએ, થોડી વાર બેસીએ. થોડા જ કિલોમીટર બાકી છે, આપણા જોડે થોડો ટાઈમ પડ્યો છે, તો ચા નાસ્તો કરીએ પછી નીકળીએ ગાઈસ. ચલો.
આપણે પાંચસો ના ખાયું. શું વાત છે? બે પોઈન્ટ ઉતરી જાય દે.
હાય કરો લે, હાય કરો છોકરાઓ.
સેલ્ફી લાગે તો સારું લાગે.
ના ભાઈ,
હું વીડિયો પતી વાત આટલા હું વીડિયો પતી વાત.
ના ભાઈ, એવડે.
જા કપાઈ દીધો. તમે બાઈક તો ચાલુ કરીએ, આગળ વાળી જશો.
તો ચલો ગાઈસ, હવે નીકળીએ આપણે, કેમ કે આગળ રસ્તો બહુ ખરાબ છે, ધીમે ધીમે જવું પડશે. તો ચલો ગાઈસ ગાઈસ હવે આપણે નીકળ્યા છે, તો હવે આપણે ક્યાંય ઊભું રહેવાનું નથી. તો ગાઈસ, હવે સીધા જઈશું મરતોલી માં ચેહરના ધામ. તો ચલો હવે નીકળીએ આપણે. ગાઈસ, અગિયાર જ વાગી ગયા છે અને બાર વાગે પહેલાં આપણે પહોંચવાનું છે ગાઈસ. તો હવે ટાઈમ બગાડવાનો નથી, તો હવે પહોંચીએ. ચલો ગાઈસ.
આટલા આટલા કાલ દેતા અંદર અલે પણ લાખ લાખ રૂપિયા લઈ છે ખાલી મોબાઈલ પૈસા.
હેડો.
અમે આવા તો યા બા બ્લોકમાં ભાઈ કા બુલેટ વાળા ગાતે લાગુ તો.
એટલે હેલ્મેટ પહેર્યું. તો ગાઈસ, તમે જોઈ શકો છો યાર, રસ્તો બહુ ખરાબ છે, તો આપણે બહુ સ્પીડમાં નહીં જઈશું, શાંતિ શાંતિ જઈશું, કેમ કે રોડ બહુ ખરાબ છે યાર. तो गाइस यार रास्ता पूरा का पूरा बिगड़ा हुआ है, बहुत ज़्यादा कंडीशन ख़राब है। ये गाड़ी हमारी इस रास्ते के लिए नहीं बनी है यार। તો ગાઈસ, પર્સનલ કામકાજે થોડી વાર ઊભું રહેવું પડ્યું. ત્યાં ઊભા રહ્યા તો જોયું કે સાઉન્ડ પણ ગેસ્ટ વાગેલું હોય, ત્યાં કલાકાર કોઈ આવ્યા હતા.
રાઈડર
એન્જોય એન્જોય કરતે હુએ રાઇડર.
એ મારા ભાવેશભાઈ ને ભારી નમસ્કાર આ મારા. હા,
તો ગાઈસ, થોડા જ કિલોમીટર બાકી છે હવે અને એમાં ચેહરનું મંદિર આવી જશે મરતોલી. તો ચલો ગાઈસ, તો જઈએ. ચલો ગાઈસ, જો રાત્રનો ટાઈમ છે, શ્રદ્ધાળુ પણ જઈ રહ્યા છે ચાલીને. તો ચલો આપણે પણ નીકળીએ હવે.
અભી જા રહે. Ready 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 bro. Guys देखो सब माँ के चरणों में पैदल भी जा रहे हैं। तो गाइस एक घंटे में पहुंच जाएंगे उधर, अभी कुछ ही किलोमीटर बचा है, पहुंच जाएंगे। रात को ठंडी इतनी बड़ी है यार, क्या करे भाई, ठंड ज्यादा लग रही है। और हम चार लोग हैं और हमारे दो साथी आगे चल रहे हैं। अरे यूवी भाई कितनी दूर है अभी, कितना किलोमीटर बाकी है अभी? कितना? तीस किलोमीटर। चलो भगाओ, अभी रास्ता बिगड़ा हुआ है, आराम से चलाओ, आराम से, ठीक है।
તો ગાઈસ, ફાઇનલી હવે ચાર કિલોમીટર બાકી છે, તો આપણે હવે પહોંચી જઈશું, વધારે વાર નહીં લાગે ગાઈસ. તો ચલો હવે નીકળીએ.
માં ચેહરનું નામ લઈને. જય ચેહરમાં, અમે આવી રહ્યા છે તમારા દર્શન કરવા માટે માળી. તો ચલો ગાઈસ, તો આમ પણ આપણને બાર વાગે પહેલાં પહોંચવાનું હતું અને અત્યારે હાલ થઈ રહ્યા છે સવા અગિયાર. તો ગાઈસ, આપણે પહોંચી જઈશું બાર વાગે પહેલાં. તો ચલો હવે ત્યાં જઈને જ મળીએ ગાઈસ. ચલો.
तो गाइस फाइनली पहुंच चुके हैं मरतोली। ये गेट है, गेट से जा रहे हैं अंदर। Let's go guys, गाड़ी पार्किंग में लगानी पड़ेगी यार। राइट, आगे ले लिए, आगे ले लिए आगे।
તો ગાઈસ, અહીંયા ઘણા બધા રિએક્શન પણ જોવા મળ્યા અને રાઇડર લવર જે છોકરાઓ હતા બધા ત્યાં બધા અમારી જોડે આવી ગયા ગાઈસ. તો ગાઈસ, બાઇક જ્યાં ઊભું રાખવાનું હતું ત્યાં આવ્યા બધા છોકરાઓ.
तो गाइस फाइनली पहुंच चुके हैं मंदिर।
તો ત્યાં નવા સબસ્ક્રાઈબર થઈ ગયા ગાઈસ. અને રાત્રે ત્યાં બહુ અંધારું હતું તો વિડીયોમાં ના લઈ શક્યો અમને બધાને. તો ફાઇનલી આપણે પહેલાં પહોંચી તો ગયા મંદિરે ગાઈસ. ચલો હવે મંદિરે દર્શન કરવા જઈએ ગાઈસ અંદર. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા ચેહરધામ યાની કે મરતોલી. આપણે હવે જઈશું અંદર મંદિરમાં.
तो गाइस फाइनल फाइनली पहुंच चुके हैं चेहरधाम।
તો આપણે પહેલાં બૂટની વ્યવસ્થા કરીશું. બૂટ પહેલાં સાઈડમાં મૂકી દઈશું અને બીજા ભાઈઓ બે અંદર છે, અમારી રાહ જોઈ રહ્યા છે. તો માના દર્શન કરીને પછી જઈશું એમની જોડે. તો ચલો પહેલાં બૂટ મૂકી દઈએ અંદર.
તો ગાઈસ, બૂટ આપણે વ્યવસ્થિત જગ્યાએ મેકી દીધા છે અને જોઈ લો અંદરનો નજારો ગાઈસ, જાણે તમે સ્વર્ગમાં આવી ગયા. મા ચેહરનો જન્મદારો એટલે અમારે માટે બહુ બધી મોટી વાત છે ગાઈસ. તો માના આશીર્વાદથી અમે સુખ શાંતિ આવી ગયા છે મંદિરે દર્શન કરવા. અને જુઓ, રાતના બાર વાગ્યા પહેલાં જે નજારો છે ગાઈસ એ તમે જુઓ. બધી તૈયારીઓ ચાલી રહી છે, સજાવટ ચાલી રહી છે બાર વાગ્યા પહેલાંની. જે માનો જન્મદિવસ છે, જે બાર વાગ્યા પછી તેની બધી સજાવટ ચાલી રહી છે ગાઈસ. તોરણ બનાવ્યા છે અને ભીડ પણ બહુ જ છે ગાઈસ. અને આપણે માના દર્શન કરીશું, દર્શન પણ કરીશું અને તમને પણ કરાવશું મા ચેહરના દર્શન. જય ચેહરમાં. થોડી રાહ જોઈશું, પછી લાઈનમાંથી આપણે અંદર જઈશું, દર્શન કરીશું માના. એટલી બધી પણ ભીડ નથી બાર વાગ્યા પહેલાં, જે બાર વાગ્યા પછી હોય છે ગાઈસ. અને જે દરવાજો છે એ હાલ નહીં પણ સવારના પાંચ વાગ્યાની આસપાસ ખુલે છે ગાઈસ. આરતી થશે એ વખતે ખુલે છે દરવાજો. એ ટાઈમે જે ભીડ હોય છે એ વખતે દર્શન કરવા બહુ જ મુશ્કેલ પડી જાય છે ગાઈસ. તો કંઈ નહીં, એ પણ કરીશું ગાઈસ. ચલો, વિડીયોમાં તમે બન્યા રહેજો, પૂરો પૂરો વીડિયો જોજો ગાઈસ. અને અહીંયાનો જે નજારો છે બાર વાગ્યાનો પછીનો, તો ગાઈસ એ પણ જોજો ગાઈસ. જુઓ મંદિર ચેહરમાં મા ચેહર, તમે પણ દર્શન કરો ગાઈસ.
તો ગાઈસ, અમે આવી ગયા છે. અમારા બે જે ભાઈઓ રાહ જોઈ રહ્યા હતા ત્યાં. ચલો મળીએ અમને.
ઠંડી નહીં એટલી બધી આપણા જેવી આપણા જેવી ઠંડી છે ભાઈ.
તો ગાઈસ, બાર વાગી ગયા છે. મા ચેહર દર્શનની શુભકામના.
તો દસ ફૂટ હતો.
કામનાઓ. તો ગાઈસ, જો રાતનો નજારો છે.
મહાકાલા બહુ મોટી ચાર લાગે.
આ ચેહરનો નજારો બેસ્ટ સજાવટ કરી છે.
જય જય.
બાર જઈએ, બાર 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 એટલે બાર ફટાટા સુધી વિડીયો લે.
ચોકા બહાર નહીં
ગાઈસ, હવે ઊંઘવાની પણ તૈયારી કરીશું. ત્યાં ટેન્ટ હતો તો ત્યાં બધા ભાઈઓ ત્યાં જ ઊંઘવાના હતા. ઠંડીનું વાતાવરણ બહુ જ વધારે હતું, તો ઘરેથી ચાદરને લઈને જ નીકળ્યા હતા ગાઈસ. તો ચલો મિલતે નેક્સ્ટ પાર્ટ. તો ગાઈસ, આપણે ઊંઘવા જઈ રહ્યા હતા ત્યારે આપણે બધા ભાઈઓ બધા મસ્તી કરતા હતા, તો થોડો આપણે વિડીયો પણ ઉતારતા હતા, તો વિડીયોમાં નહોતા આવતા, ચાદરો ઓઢી લેતા હતા ગાઈસ. તો ચલો રાત્રે મસ્તી પણ બહુ કરી, દર્શન પણ કર્યા. તો ચલો હવે ગાઈસ વિડીયો જોતા રહેજો અમારા અને ચેનલને સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઈક કરતા રહેજો. અમારી ચેનલને આગળ વધારતા રહેજો અને મળીએ હવે બીજા પાર્ટમાં, જે આગળના જે ભાગ છે. તો ચલો ગાઈસ, બાય, જય માતાજી, જય શ્રી રામ.